અમદાવાદમાં અનેક ખાનગી જગ્યા અને ખાનગી પાર્ટી પ્લોટમાં નવરાત્રીના મોટા મોટા આયોજનો થાય છે, ત્યારે તેને જ લગતા એક મોટા સમાચાર દક્ષિણ પશ્ચિમ ઝોનમાં એટલે કે સરખેજ મકરબા વિસ્તારમાં એલજી કોલેજ પાસે ખુલ્લી જગ્યામાં આયોજિત થયેલા સુવર્ણ નવરાત્રી પંડાલ બહાર મહાનગરપાલિકાએ જાહેર નોટિસ મારીને પંડાલને સીલ કર્યો છે. વેરાની રકમ ભરાઈ ચૂકી હોવાનો આયોજકોનો દાવો છે. વેરાની રકમ ભરી હોવાથી સીલ ખુલી જશે એવો પણ દાવો કરવામાં આવ્યો છે. નોટિસ મારવામાં આવી. પંડાલની બહાર નોટિસ પ્રમાણે એસી ડોમમાં થયેલા આયોજનની જગ્યા ઉપર બે લાખ અઢાર હજારનો વેરો ભરવાનો બાકી છે, જેથી અહીંયા કોર્પોરેશને સીલ કરેલું છે. અમદાવાદમાં મહાનગરપાલિકાએ સુવર્ણ નવરાત્રી પંડાલ ઉપર સીલ માર્યું છે. બે લાખ અઢાર હજારનો વેરો બાકી રહેતા પાલિકાની કાર્યવાહી. એએમસીના દક્ષિણ ઝોને પંડાલ બહાર નોટિસ મારી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કુશાંગ સોની. કુશાંગ, બે વસ્તુ સામે આવી રહી છે. એક તો પાલિકાએ નોટિસ મારી, બીજું આયોજકોનો એવો દાવો છે કે વેરાની રકમ ભરાઈ ગઈ છે. સાચું શું? અને બીજી વસ્તુ કે ગરબા આયોજન કરવામાં આવ્યું છે પણ હવે ખેલૈયાઓ ચિંતામાં મુકાઈ ચૂક્યા છે.
જો ખેલૈયાઓએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મકરબા વિસ્તારમાં આવેલો આજે પાર્ટી પ્લોટ છે, ત્યાં આગળ વેરાની જે રકમ બાકી હતી તે પાર્ટી પ્લોટના જે સંચાલકો છે તેમના તરફથી ભરપાઈ કરી દેવામાં આવી છે. બે પોઈન્ટ અઢાર લાખ રૂપિયાનો વેરો બાકી છે, તેમને પણ કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી, કારણ કે અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર છે તે થોડી ક્ષણોની અંદર પ્લોટ ઉપર પહોંચીને જે સીલ મારવાની કામગીરી કરી છે તેને ખોલશે. આજે સાંજે થનારા જે ગરબા છે તે રાબેતા મુજબ ચાલુ રહેશે, કારણ કે સવારના સમયે લગભગ સાડા અગિયારથી બાર વાગ્યાની આસપાસ આખો ઘટનાક્રમ બન્યો હતો. નાણાં તરત ભરી દેવાના કારણે આજે સીલ છે તે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી માનવામાં આવી રહ્યું છે કે લગભગ ચારથી સાડા ચારની આસપાસ ખોલી પણ દેવામાં આવશે અને તે બાદ આજના જે ગરબા યોજાવા જઈ રહ્યા છે તે રાબેતા મુજબ યોજાશે. તે પ્રકારની તૈયારીઓ આયોજકો દ્વારા પણ કરી લેવામાં આવી છે. પૂનમ.
આભાર કુશાંગ આપનો તમામ માહિતી બદલ.